કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભાગવત રહસ્ય સાડત્રીસ. ભાગવત રહસ્ય સાડત્રીસમાં જ્ઞાનેશ્વર અને ચાંગદેવનો પ્રસંગ દ્વારા સમજાવવામાં આવ્યું છે કે હઠયોગ કરતાં પ્રેમ ભક્તિ શ્રેષ્ઠ છે. જ્યાં જ્ઞાનેશ્વરે સિદ્ધિના અભિમાની ચાંગદેવને ઓટલાને ચલાવીને શિષ્ય બનાવ્યા, જે દર્શાવે છે કે જ્ઞાનને જીવનમાં ઉતારવું જરૂરી છે. ઈર્ષા ટાળવી અને સૌમાં ભગવાનને જોવા જોઈએ, કારણ કે કુભાવ રાખવાથી પોતાનું જ નુકસાન થાય છે. ચાંગદેવ પોતે પ્રાપ્ત કરેલ યોગ સિદ્ધિના બળે ચૌદસો વર્ષ જીવ્યા હતા. મૃત્યુને ચૌદ વખત તેઓએ પાછું ઠેલવ્યું હતું. તેઓ સિદ્ધિઓમાં ફસાયેલા હતા. તેમને પ્રતિષ્ઠાનો મોહ હતો. તેઓએ જ્ઞાનેશ્વરની કીર્તિ સાંભળી. ચાંગદેવ જ્ઞાનેશ્વર માટે ઈર્ષા કરવા લાગ્યા કે આ બાળક શું મારા કરતાં પણ વધ્યો? જ્ઞાનેશ્વરની ઉંમર સોળ વર્ષની. ચાંગદેવને જ્ઞાનેશ્વરને પત્ર લખવાની ઈચ્છા થઈ, પણ પત્રમાં સંબોધન શું લખવું? જ્ઞાનેશ્વર પોતાની ઉંમરમાં પોતાનાથી નાના માત્ર સોળ વર્ષના હતા, એટલે પૂજ્ય તો કેમ લખાય? વળી આવા મહાજ્ઞાનીને ચિરંજીવી પણ કેમ લખાય? આવી ભાંજગઢમાં જ તે પત્રની શરૂઆત પણ ના કરી શક્યા. તેથી તેમણે કોરો પત્ર જ્ઞાનેશ્વરને મોકલ્યો. મુક્તાબાઈ, જે જ્ઞાનેશ્વરના બહેન હતા, તેમણે પત્રનો જવાબ આપ્યો, તમારી ચૌદસો વર્ષની ઉંમર થઈ, પરંતુ ચૌદસો વર્ષે પણ તમે કોરાને કોરા જ રહ્યા. ચાંગદેવને હવે થયું, જ્ઞાનેશ્વરને હવે મળવું તો પડશે જ. પોતાની સિદ્ધિઓ બતાવવા તેમણે વાઘ ઉપર સવારી કરી અને સર્પની લગામ બનાવી અને જ્ઞાનેશ્વરને મળવા ઉપડ્યા. જ્ઞાનેશ્વરને કોઈએ કહ્યું કે ચાંગદેવ વાઘ પર સવારી કરીને તમને મળવા આવે છે. જ્ઞાનેશ્વરને થયું, આ ડોસાને સિદ્ધિઓનું અભિમાન છે. તેમને બોધપાઠ આપવા જ્ઞાનેશ્વરે વિચાર્યું, સંત મળવા આવે એટલે તેમનું સ્વાગત કરવા સામે તો જવું જોઈએ ને? તે વખતે જ્ઞાનદેવ ઓટલા ઉપર બેઠા હતા. તેમણે ઓટલાને ચાલવા કહ્યું. પથ્થરનો ઓટલો ચાલવા માંડ્યો. ઓટલાને સામેથી ચાલતો આવતો જોઈ ચાંગદેવનું અભિમાન પીગળી ગયું. ચાંગદેવને થયું, મેં તો હિંસક પશુઓને વશ કર્યા છે, ત્યારે આ જ્ઞાનેશ્વરમાં તો એવી શક્તિ છે કે તે જળને પણ ચેતન બનાવી શકે છે. તેઓ બંનેનો મેળાપ થયો. ચાંગદેવ જ્ઞાનેશ્વરના શિષ્ય બન્યા. આ દ્રષ્ટાંત વિશેષમાં બતાવે છે કે હઠયોગથી મનને વશ કરવા કરતાં પ્રેમથી મનને વશ કરવું ઉત્તમ છે. ચાંગદેવ હઠયોગી હતા. હઠથી, બળાત્કારથી તેમણે મનને વશ કરેલું. અહીં હઠયોગની નિંદા નથી. યોગ મનને એકાગ્ર કરી શકે છે, પણ મનને હૃદયને વિશાળ કરી શકતું નથી. એટલે જ ચાંગદેવ જ્ઞાનેશ્વરની ઈર્ષા કરતા હતા. હૃદયને વિશાળ કરે છે ભક્તિ. ભક્તિથી હૃદય પીગળે છે, વિશાળ થાય છે. મત્સર કરનારનો આ લોક અને પરલોક બંને બગડે છે. મનમાં ઈર્ષા રાખશો નહીં. મનમાં રહેલી ઈર્ષાને કાઢશો તો મન મોહનું સ્વરૂપ મનમાં ઠસી જશે.
જ્ઞાન જાણવું બહુ કઠણ નથી, જીવનમાં ઉતારવું એ કઠણ છે. કથા કરનાર ઘણા છે, કથા સાંભળનાર પણ ઘણા છે, પરંતુ કથા સાંભળી જીવનમાં ઉતારનારા ઓછા છે. કથા સાંભળો અને કથાના સિદ્ધાંતો જીવનમાં ઉતારો. જ્ઞાન જ્યારે ક્રિયાત્મક બને છે ત્યારે લાભ થાય છે. કથા સાંભળ્યા પછી પાપ ન છૂટે, કનૈયો વહાલો ન લાગે તો આ કથા સાંભળી શું કામની? કોઈ જીવ પ્રત્યે કુભાવ રાખો તો તે ઈશ્વર પ્રત્યે કુભાવ રાખવા જેવું છે. જેવી ભાવના તમે બીજા માટે રાખશો તેવી ભાવના તે તમારા માટે રાખશે. બીજા સાથે વેર રાખનારો પોતા સાથે વેર કરે છે, કારણ સર્વના હૃદયમાં ભગવાન રહેલા છે.